કારીગર ક્યાં ગયો?
દોણા વગર આ દોણા વગર તોણે છે યાર.
એવું બેહો બેહો, અમારે એવું
ભુવાજી, ઓ
આયા તો તું
છે.
ભુવાજી, હમણાં આવો કે યાર.
આયા તો
મશીન કારીગર કહેવાય.
ઓ કારીગર, હમણાં આવો
હા બોલો.
તમારા કારીગરને લેતા
ને, હમણાં આવો, હમણાં.
એ આવું આવો.
આવજો અહીંયા.
શું કામ પીતા હશે આજે?
તો શું કામ લઈને આવ્યા છો આવા કારીગરને તમે? હોય
અરે આજે પીયા ના કોદાળો ને પીતા.
ઉપર ઉપર હું કારીગર ને લેતા આવતો પકડી.
બવડું પકડતા હે.
કારીગર ફૂલ પી ગયા લાગે એવું મને.
બેસી જાઓ ભાઈ.
આજે જા.
જય ગિરનારી.
બેહો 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 બેહો.
હા
હા, હું કોઈ કરવું પડશે તો મશીન સારી થઈ જાય હાલત
હા તમે કોણ
હા, તમે તમે
કોણ તૈયાર છે?
હા તૈયાર સામી તો.
કહો એમ કરવું છે.
એમ ને.
હા
તો તમારે એક કિલો કરવા પડશે પેડા.
હા,
મારે જોવામાં આવશે, હું હાથનું કરી નહીં કહેતો.
એ હા
તો તમારે બીજું કરવું પડશે ત્યાં પાવડિયા.
હા,
હા, બીજું કઈ કરવાનું છે?
બીજું કોઈ તો આપણને પેડા કરવો પડે, માતાને કરવો પડે.
આ ના, આપણે તો પૈસા લેવાના ને અલગથી.
એવું છે?
ઓય
મારું ક્વાર્ટર નહીં કરી દીધા.
હા, તમારે ફોટો નથી.
એ તો બધું આપણે સેટ કરો તમે જો ને. દીક્ષુ મારીને જવાનું
હા,
હા
શું?
તો હવે આપણે તમે માતા નડે છે, માતા તો આપણે ઓલું કરી નાખો એટલે મશીન તાત્કાલિક થઈ જાય.
હા
તમે હવે પેડા હતા આજ નહીં કાલ નાખો, કાલ પકડાઈ દઈએ.
હા, તો એમ કરો.
હા,
હા પકડે ના.
હો
તો આપણે
હે હા હે હા ચી માતા
આપણે માતા
તમે ક્યાં ના ભૂવો છો?
એટલે હું ભૂવો તો ચાર નો છું.
એવું છે એમ?
હોય એ માતા આવી છે દેરું.
ચી માતા આવે છે? એવું છે એમ?
હોય
કારીગર અમારે શું દુઃખ છે?
હા, તમારે દુઃખ છે, તમારું મશીનમાં તમારી નડે છે, બહુ મોટું દુઃખ છે,
શું મોટું દુઃખ
એવું છે ને.
બહુ મોટું દુઃખ છે એવો તમારે અત્યારમાં કહેવાય નહીં.
કોને છે અત્યારે?
તમારે ખાલી મશીન છે ને, મશીનનું અમે કરી આલું ખાલી, પછી આપણે બીજું ઘર રાખવું પડે. આ તો કેનાલ છે એટલે કેનાલ કશું રખાય નહીં એવું. હવે આપણે મશીનનું થઈ જશે, તમ તારે એક કિલો પેડા કરી નાખજો એટલે મશીનનું ફટાફટ થઈ જશે.
અત્યારે કાલે?
કાલે પેડા કરી નાખજો તમ.
હા હેલો,
અને તમે ના માનતા હોય તો તમારા હાથ જોઈને હું કહી દઉં બધું.
હા જોઈ લો લો.
હા, તમે બૈરાનું બધું કામ કરો છો ઘરે તો, અને તમારે ઘરે તો બહુ મોટું દુઃખ છે.
હા બોલો. હોવે દુઃખ શું છે?
હે ભુવાજી, પણ આ રેખા કશી જી, તમે શું જુઓ રા?
હા, ના રેખા તો તમે ઘસી ખબર છે, પાણી વાળી વાળી હોય, પણ આ તો અડધી રેખા દેખાય તો ભૂપો મૂસું તું તો પછી મને ખબર પડે.
હા, એવું છે એમ? જુઓ તમે તમે તમે
દેખાય છે દારૂ પીધેલું દેખાય છે કે નહીં દેખાય
હા,
ના દેખા દેખા જો આ છે આમ જાય છે, આનાથી આમ જાય છે, આમથી આમ જાય છે, આમથી આમ જાય છે, આમથી આમ જાય છે.
ભોપાને કે?
શું છે ને
બસ બસ, રેડી રેડી રેડી.
બસ તારે
તારા આ ભોપુ હાથ હા ખોટા નહીં. હેડો તારે હવે મશીન બંધ કરો ઘડી, મશીન મથો.
હેડો
હા,
પાથરવા દે કારીગરને.
હા ફરવા દે કારીગર આવે.
હેન્ડલ પડ્યું ને ચાલુ કરો.
નડતા
ચાલે
ઉઠાવવાનું.
આગળ તમે આગળ યાર, કારીગર અમે છો કે તમે
હા તમે શું કારીગર ચાલો.
શું થયું કારીગર?
કેમ કારીગર કેમ આમ થાય છે?
આર્યું આર્યું કાઢું ઉપર નીકળતું નહીં,
શું કાઢે? આગળ તો તમે.
પેન્ડલ કાઢું છું
અલ્યા ઈ ના નીકળે પૈસા બી ના નીકળે.
ઓલી બાજુ પડતા નહીં, ઓલી બાજુ કારીગરને કે
એમ ના નીકળે.
ઈ તો આપણે હમું કરવાનું
મને આર્યું નીકળી જાય તો સારું ને, આર્યું અલગ રાખો તો એક પેન્ડલ ઉપર તાત્કાલિક ઉપડી જાય.
ના ઉપડે એમ ઉપડતું હશે ને હોવ જ ને બે જ જોવે ને તારે.
એમ આ બે જોવે તો હાલો મથો કાકા.
કારીગર છો કે શું હો તમે?
લાગે પૈસા ધૂતું આયા છે આપડા કને.
એમ ના ખોલે, આમ ખોલે, ઉભા રહો. ખોલે હાલો તો હમણાં ખોલી
બોલી આવજે.
બસ બસ બસ.
હેડ બેડ જતું નહીં રહ્યું ને
યાર બેર જતો રહ્યો લાગે એવું.
મિશન હેડ પડે હેઠા.
હા હા
હે કારીગર, આમાં તો ઓદેડાય હજી ગયા છે.
એ હું એમ વાંધી હજી કે એટલે તો વાંધી કરશે એટલે સારું નહીં થતું.
હોવ જ ને તારે.
હવે આને
હવે ચાલુ કરો, થઈ જાય પડખું ખોલ્યું એટલે.
આનું એન્જિન બદલાવવું પડશે.
એવું છે, બદલાવવું પડશે આપણે.
એન્જિન બદલાવવું
ચા પણ એન્જિન લાયા.
પણ આને કહી દેતો એન્જિન બાંધવું પડશે નવું, એના માટે પચાસ હજાર રૂપિયા ખર્ચો થાય.
પચાસ ને સાઠ હજાર આલવા છે, ચાલુ કરવું છે.
એમ
અને ઘઉં બગડેલા છે, બીજું કઈ નહીં.
હા બધું હમણાં શું રેડી કરી નાખે તમે તાર પચાસ હજાર રૂપિયા મને હાલ દો.
તમને તો ઘણા પૈસા આલો હરખે કરી આલો અમારા ઘઉં પાણી.
કેટલો કચરો છે જો જો.
જાને અલે ઓલા ખુલ્લા
પણ ખીચામાંથી
એટલે ચા તો મંગાવો તમે.
નીતિશભાઈ ને ફોન કરી નાખો.
આ શું છે લા?
હલો, અહીં સાલ આવજો,
હા
જબરું દેખાયો.
અહીં મિશન હરખે કરવા આવ્યા હતા ને એ હાલ
ઓય,
આવજો તો હટાવજો, હાલ મિશન હરખે કરવાનું અહીંયા સાપ પાણી લઈને આવજો.
શું છે અંદર?
હા તો ઉપર તાર ભાભીને કહું ચા મેલાવો હો.
લાગે ખરી અંદર હો મારો હાલ.
એ હારું એડો હટાવો.
એ
હે કાકા અંદર લાગે ખરી.
હે
આવજો.
આ પણ ડુપ્લિકેટ માલ છે હો.
અવાજ આવે હમાય ક આજો
શું અવાજ આવે?
અંદર શું છે અવાજ આવે છે?
બાલ પડે લાગે કટાડી ગઈ. એ કારીગર તમે જબર દેખાય હો.
માત્ર તો ફોટો મારો, ફોટો મારો
માતના બસ ફોટો પાડો લોટ. એક નંબર આવ્યો રહ્યો માતના બસ.
માત્ર
એટલે કારીગર તો ફોટા પાડવા એક મશીન અમે કરવા.
એટલે આ મશીન અમે કરવા આવ્યા, હાસુ ભૂલી ગયા.
કારીગરને આવો કારીગર તો મારે ગતું જોતવા નથી. આવો કારીગર હશે કે
ટેન્શન ના લેશો તમે, અમે થઈ જશે.
મારું આખું મિશન ને તમે બગાડી ના જતા પાછું.
ટેન્શન ના લેશો, ના બગડે. કારીગર કોણ? ભીખો હરવડીનો એક નંબર કારીગર છું.
આમ દારૂ પીવે ને કે મિશન હરખું કરવા, એમાં કે ફોટા પાડવા ઓલા પાડવા.
હવે
હે,
હા બોલો.
આમાં ઓઇલ છે
આ તો એમાં તો ઓઇલ જ હોય ને તાર હોય જ
એમ? તો ડીઝલ તો કરાવે
ડીઝલ આ ડબલા હોય જ નહીં.
એમ?
આ તો નહીં હાલતું.
હે હીરું હવે
હા, ઓમાં લાગે ડીઝલ રેડવું પડશે. આ પટી સની વળગી.
એ હેડો હેડો આપણે હરખે કરાવે છો ને કારે અરે બધું બગાડ છે.
આ બગાડી જતા રહે એવા છે.
અલ્યા તમે અહીંયા બેહો, તમે તો અમે હમે કલાક છે ભરું, તમે
ના ના, હા બગાડી જતા રહે એવા તમે.
તમે બગાડી નાખશો અમારે થોડુંક આમ કારીગર
હા, અમાર મેં
ના બગાડો,
કોણ?
પૈસા
દસ હજાર નું
અમે તમે અહીંયા બેહો.
આલવાના, પૈસા આલવાના, અમારે મિશન બગાડી જતું રહેવું તમારે.
નુકસાન હોય ને તમે વધારનું કરો છો.
કારીગર કોને?
ના બગાડો, તમે તો પૈસા આલજો.
કારીગર ખબર છે ને?
દસ હજાર નું નુકસાન છે.
હા,
જરૂરી જરૂરી નો
આ નાળી છે ને યાર એ ભાઈ
અલા એ ડીઝલની નળી
ડીઝલની છે લ્યા.
રાવ દે અડશો ના,
અત્યારે
હા,
તમે ભાઈ જતા રહો. બગાડવા આયા છો લાગે છે એવું મને.
ગુજારે યાર, મશીન ચાલુ નહીં કરવાનું આપણે.
હું મશીન નથી જવું રહું, મશીન નથી બગડ્યું છે કોક.
ચમ શું લેવા એવું છે તો જો જો.
એટલે આ શું થયું જયેશભાઈ? તમે મશીન તમે સાફ કર્યું,
અલે આ મશીન બગડ્યું છે, અમે હમે કરવા આયા.
તમે સાફ કયો મગાવ્યો પણ આવે રો સા મેલો તાર ભાભી પછી લઈને આવું તો હાલો આવે.
હા હેડો એમ.
ઓ ભોલા ભાઈ, તમે જમે યાર હજી વાર કરી
હા, મશીનમાં કોક ફોલ્ટ છે, પણ હારો જડતો નથી અમને.
મોડું આવે ને કીધું નહીં તમે તમને ડરતું નહીં કોઈ.
ના, આ કીધું નહીં.
ના ના નથી કીધું કશું નહીં.
હાલો તમે માથે રાખો, તમને પૈસા લેવાના થાય તમારે હક હો. તમે પણ ભોળું આવે વાંધો ફિટ કર્યું, કેમ આમ કરો ખબર પડી જાય.
એમ એમ
ઓય મને આ તો સારું કરી મોયા ને પૈસા ના આલો દાંતણે નહીં કરવા તમે ભોળું વાંચે તો કેવો મસ્ત.
અલે આ હળવું ફીટ કર, હળવું થાય.
એમ
ઓય આ જો આ થઈ ગયું ફિટ.
હવે થઈ ગયું
અને આમાં ડીઝલ હે
ના ના એમાં ડીઝલ પહોંચી નહીં.
એ શું છે તારા ડીઝલ શું
આ ડબલું વળગી જા, દેશી જુગાડ
હોય ડીઝલ તો ઘણું છે પણ થોડી રાખો, ડીઝલ રાખો ને થોડું.
શેક નહીં.
હા બરાબર.
ઓય યાર બીજું રાખવાનું એ ઓમાં તો પણ કશું દેખાતું નથી.
આ કોલા વળે ક્યાં એટલે આ ડોલે મેલવા નહીં રે મુલે સાઈડમાં મૂકી દે. તો હવે ભોલા ભાઈ શું કરવાનું મેચ છે તમારું?
એ કારીગર, હા તમને કોઈ જડે કે નહીં આમાં?
કોઈ
એટલે આ ખોલ્યું તમે?
જડી જાય, એ બધું ખોલી દીધું.
ના કોઈ નહીં.
આ ચમ હલતું જ નહીં પણ.
ઓ કારીગર, અહીંયા શું કરે રહો?
આવ અલે આ હમું કર રો
એટલે જયેશભાઈ, એટલે આ ફૂલી તો સાલું છે પડું, ફૂલી સાલું છે, સાલું છે.
અહીંયા અમે નથી મશીન કરવાનું છે, એ નથી ફિટ કરવાનું અમે.
એવું છે એમ અહીંયા કરવાનું?
ઓય ઓય આવતા કરો. એટલે આ થેલ્યું ને બીજું વસન નથી યાર, સાઈડમાં નાખવા દો.
એ ખૂન કર હશે આગળ
અરે વો ખૂન નહીં, એ ઓઇલ હે ઓઇલ.
ઓઇલ છે એમ ને?
હા હવે
એવું છે એમ.
અને આમાં ડીઝલ નાખે નહીં, મને ખબર આમાં ડીઝલ નાખે તેમ સારું નથી થતું.
એમ
આ જોઈ તું, હે જોઈ સાઈડ તું ખાલી થોડુંક સાઈડ શેક ની ડીઝલ આમ તો હું નતો કહેતો, આમ જોયા આ જો હું નતો કહેતો.
તો તો રેડી હો.
હવે સોનો મોનો બોલ્ટ ફિટ કરી નાખો ને, એમ કહેતો મારે ખોલી કરી નાખો.
હે દશરથ ભાઈ, આમાં આવવાના તારે હવે તમારે આ એ બોલ્ટ છે ને એમાંથી બધું ડીઝલ નીકળી જાય એટલે ડીઝલ એન્જિનમાં પોકતું નહીં.
હા, તો શું કરવાનું?
આરે નવું નાખવું પડશે આખી.
તો કેટલા લેશે પાઇપના?
આ પાઇપ નવી નાખવી પડશે લોખંડની.
કેટલા લેશે?
પાઇપ ને લે છે દોઢસો રૂપિયા.
દોઢસો. તો કાલ નાખશે નવી, તમે આવશો ને?
કાલ આવશે.
અને ઓરિજિનલ લેવી હોય તો અઢીસો, ડુપ્લિકેટ લેવી હોય દોઢસો.
આ તો કેટલું કેટલું ડીઝલ નીકળે જો.
અત્યારે તો જુઓ જ ખરી, ચાલુ થાય છે. ફિટિંગ થોડું કર્યું હોય તો
અત્યારે પણ તમારે ડીઝલ લેવામાં નથી, શું અમે ચાલુ કરો?
ચાલુ થઈ જશે.
પણ આમાં ડીઝલ જ નથી.
આમાં ડીઝલ
લે થઈ રહ્યું.
હા
થઈ જશે છે, આમાં ચાલુ થઈ જશે, થઈ જશે.
ચાલુ થઈ જાય. અલ્યા બોલો ભાઈ, તમે તમે કોઈ કહેતા નહીં, ચાલુ થઈ.
આગળ જો કાઢ, ચાલુ કરજો. એ નળી એને પકડે છે, તૂટી જશે. ચાલુ કર,
અલ્યા
ઉપડ્યો ઉપડ્યો ઉપડ્યો.
થયું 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 થયું.
હા ભાઈ
વાહ વાહ, ઉપાડી નાખ્યું તમે એમને.
કારીગર જો કારીગર
પૈસા તો તમને એકદમ આલ દઈશ હો.
બંધ કરો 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 બંધ
બંધ કરી બંધ કરી નાખ.
બંધ કરો.
કરો બંધ કરો.
અલા એ તો પાઇપ માં ડીઝલ નાખે ને પકડાય તેમાં ચાલુ થયું.
ઉપાડી નાખ્યું કે નહીં અમે?
હવે ઉપાડી નાખ્યું.
કારીગર તો આ ફોનનો કારીગર
અલ્યા આ કારીગર કોણ છે અમે ત્યાં?
વાહ વાહ, તમને પૈસા આપી દઈશ અમે.
આવે ને એટલે ભલા મશીન ઉપડી જાય.
હા
અમાર ભાઈને તેડાવો કે એને
ચાર હજાર છે.
ચાલીસ હજાર રૂપિયા લાવો તમારું સ્કેનર દે.
આમ થોડાક પૈસા ઓછા કરાવો, પૈસા ઓછા
ચાલીસ હજાર રૂપિયા દે, તમારું સ્કેનર લાવો, મને નાખી દો.
પૈસા ઓછું કરાવો ને,
લાવો
નાખી દે હોય.
નાખી દેજો.
હાલ દે ફોન બરાબર, હું અહીંયા નામ નાખી દઈશ.
સ્કેનર લાવો તમારું.
મને સ્કેનર કરી નાખો, હું અહીંયા રોકડા આલ દઈશ. હું તમને પાછો બાદમાં પૈસા આલ દઈશ. લો કરી નાખો. થઈ જાય ને?
આઈ ગયા? જોઈ લો, આઈ ગયા કે નહીં?
આવી ગયો
હા, તો રેલે તમારા
આઈ ગયા ને
મેસેજ, આવી ગયો.
ખાતામાં આવી જાય છો.
હાવ
તો બસ.
હવે તો દસ ચા ઓલે લાવો ને પાણી પાણી તો હાથ પગ ધોઈ
કોણ તો
કોણે કોણે હાથ
નાખાય.
લાવો
તોરા
ફોન લાવો.
એમાં પાણી ભરી આવી દે. હવે બંધ કરી દઈ.
આજે ઓટું છે ત્યાં.
પડશે અંદર.
લે ભૈયા, એ ભૈયા લે, ઓલે આ તોડાવજે
હાથ તોરે નાખો પૈસા.
દોર દોર
ભૈયા ઉપર.
આ તો પૈસા આલવા ના પડે,
પૈસા ના આલવાનું ના આપણે ઓલા હિતાભાઈ ફોન કરે આપણે ત્યાં ફોન આવે.
એવું કરું છું.
હોવે
સરી આપણે લઈને આવ્યા હતા, ઠેલી પડી છે સરી.
આ તો આપણે ફોડવાનું કે છે લ્યા. એ ભૈયા, આપણે તો ફોડવાનું કે છે.
ફોડવાનું ક્યાં છે?
ઓય, આ આપણે
પૈસા પૈસા લાવવાનો
શાના પૈસા?
પૈસા તો અમે
પૈસા છે ને તમને?
નહીં આલવાના એમને પૈસા
ના,
ના, નહીં હાલવાના.
નહીં હાલવાનું થાતે ગતું નહીં,
તો હાલો ચાક હાલો તો ધક્કો ખબર પડે.
હા આવશે. તમે શું કરી નાખજો?
હા, ધકી લેશે તારે.
ગતું નહીં. હાલો આપણે વીસ સાલ થઈ
ધક્કો હેડો ખબર પડે
હા હા,
હા
ધક્કો
હેડો.
પડા બોલાઈ લાગશે પા
ખબર પડે.
હા, તમે ઉપડો અત્યારમાં ખેતરની બહાર કરજો.
કાયદેસર હાલવાનું
બે ક્વાર્ટર લાવજો.
હવે કોટર બે લાવી દેશે.
કારીગર બોલાય, કારીગર બોલાય.
તું તમ તાર તું ચિંતા ના કરીશ. તમ તાર લડવાનું થાય તો કદાચ અમાર ભેળા રહેજો એમ.
હા, એમ પાછું. હા, ઈ એક બે ક્વાર્ટર બીજે પાસે થશે લડવાનું થાય.
એ હારું હારું, તો તમે તાર ચાર ક્વાર્ટર હાલ દીધા.
રેડી?
કારીગર પૈસા લે નહીં
હા એ ભોડું પૈસા નહીં હાલે પણ મારવાના થાય છે.
એ પડતા ના તો તમે યાર વાત કે
માત્ર હવે દારૂ સડી ગયો.
ઓછું પીતા હોય તો તાર.
પૈસા નહીં હાલે પણ આ
એટલે આપણે પૈસા લેવાના હતા એ આવેલો છે,
ત્રણ દાડા થઈ ગયા પણ આ તો એવો મારવા છે ને કોઈ દાડો નામ ના લેવા.
મારવા તો પડે. ઓય ઓય લે ઓય તો ઉપર ઓડો કારીગર ઉપર
બોલો કારીગર, બોલો. તમે તો કોઈ મજા પવિત્ર પવિત્ર ભાઈ પકડવા પડશે કે ના?
પૈસા નહીં ને અંદર.
ના, હેડ્યો.
કોઈ નથી કોઈ.
હવે હાલે હો.
એ પાછા
પડ્યો પડ્યો.
પકડી જાવ.
આ પીવાનું ઓછું નથી રાખતા શું?
પીવાનું ઓછું કરો, ઓછું.
હે
હે
હા,
તારે પૈસા આલવાના કે નહીં?
સારા પૈસા
ઓય મશીન અમે કરાવી દો ને.
હા,
ઉભા રહો, મારા ભાઈને ફોન કરી ધમકી આલો તમે મને.
ફોન કરે અત્યારે. ધમકી આલું ધમકી.
તને તઈને મારવામાં જ પાછા
અમારે લ્યા
હાલો મેરાજી બોલ્યા?
હા ઓવે
હા, કારીગર પૈસા માંગેલા ભાઈ, મને કોલરે પકડ્યો.
એટલે અમે આવા રડો હમણાં મેળા હતો.
ખાતા આવો ધારીને ધોકાન બધું લેતા આવજો.
એટલે અમે આવા રડો મુંદ દશે ભાઈ.
હા, ફટાફટ આવજો.
હાડો
શું કહેતા તો
હાલો વાત કરતો પછી છે તો હાલ એમ કહું.
અરે જો તો ક્યાં જો ભાઈ.
આયા આયા કારીગર આયા. ઓ મેરાજી, શું પૈસા આલો?
હા શું હતું ભાઈ આયાનું?
પૈસા હાલા હાલા આમ
પૈસે તારા આવવાના તમારે.
પૈસા પૈસા આલવાના ને પાછા. હવે તો અમે હવે અમે માર છો
હે મેરાજી, બે ક્વાર્ટર આલશો તો હું તમારે હમાઈ જાય.
શું કાઢરા
શરી ગાઢો પૂરે ગાઢો
સરી.
ક્યાં છે સારી? તમે કાઢે રાખો,
એટલે આ હું ઘરથી તો લઈને આવ્યો હતો.
ક્યાં લઈને આયા છો?
આયા શરીર લઈને લડ્યો આયા.
બસ બસ, નથી કાઢી.
આ સર દેખાતી નહીં.
એક હાથી નહીં તમે શરીર તો નાખે
એટલે આ તો
આ ફાટી જાય.
ના પોનું પોને નાખી દેવું ભાઈ.
એટલે આ માર ખાવા નહીં થઈ રહ્યા.
આમ કરે ચોકો કાઢ, ચોકો કાઢ,
પકડવા છે હું ધોકા લે.
એ આ અમારું ખેતર ખાના હાટણ તમે અડતા છો હે?
ચોકો કાઢ, ચોકો કાઢ,
તમે અડો ના
હે
ચોકો કાઢ,
સેટ નહીં થાય તમને કહી દઉં.
ચોકો કાઢ.
ડોકો ત્યાં ખાધો.
કારીગર એ
તો આય ને હવે, તો આય ને હવે ના મેલો.
એ કારીગર ધોકો નહીં નીકળતો.
અડો સારા હાટડું. એ આપણો ભાઈને મારી લે આજો હટાટ.
પકડ તું ને પકડ.
સીએ.
મને આપ.